નમસ્કાર, આપ સર્વે ખેડૂત મિત્રોનું Kisan Mahiti ચેનલમાં સ્વાગત છે. આજના આ વિડીયોની અંદર સૌરાષ્ટ્ર, કચ્છ, ઉત્તર ગુજરાતના તમામ માર્કેટ યાર્ડમાં આજના મગફળીના તાજા બજાર ભાવ શું રહ્યા છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મેળવશું. ખેડૂત મિત્રો, આજે તારીખ ઓગણીસ જૂન બે હજાર ને ચોવીસ, વાર બુધવાર. આજના મગફળીના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો ચૌદસો બત્રીસ રૂપિયા સુધીનો ભાવ રહેલો છે. હળવદ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના ભાવ છે એક હજારથી તેરસો ને ચાલીસ રૂપિયા. ખેડૂત મિત્રો, સૌરાષ્ટ્રના યાર્ડોમાં અગિયારસ તહેવારની મગફળીની હરાજી બંધ રહેલ છે. તો મગફળી ઝીણીના ભાવ જાણી લઈએ. ઉપલેટા માર્કેટ યાર્ડની અંદર મગફળી ઝીણીના ભાવ છે એક હજારથી અગિયારસો ને ચોર્યાસી રૂપિયા. બાબરા એક હજાર સિત્તેરથી અગિયારસો ને દસ રૂપિયા. તલોદ એક હજાર એકતાલીસથી ચૌદસો ને એક રૂપિયો. ડીસા અગિયારસોથી ચૌદસો ને બત્રીસ રૂપિયા. ભીલડી અગિયારસોથી તેરસો ને એકાવન રૂપિયા. થરા અગિયારસો પચાસથી તેરસો ને ત્રણ રૂપિયા. લાખાણી અગિયારસો એકવીસથી બારસો ને એકવીસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.